Class A, class B, class C અને ક્લાસ ડી અને ક્લાસ ઈ. ક્લાસ એમાં આવશે ઠોસ પદાર્થ કે જે પાણીથી આપણે ઓલવી શકાય આગને, એને ક્લાસ એ પ્રકારમાં રાખવામાં આવી છે.
ચારે બાજુથી ખાલી ફોટા લઈ લેજો ઉપરથી એ બાજુ.
જે કે લાકડું છે, કાગળ છે, પ્લાસ્ટિક છે, જે પાણીથી ઓલવી શકાય એને આપણે ક્લાસ એમાં રાખવામાં આવી છે. એના માટે આપણે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરીશું. જે ક્લાસ એ પ્રકારની આગ લાગે, જે ઘન પદાર્થ છે કે જે પાણીથી ઓલવી શકાય, એના માટે આપણે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરનો ઉપયોગ કરીશું. ક્લાસ એ એટલે કે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરની ઉપર આપણે કોડવર્ડ બધી જ બોટલોની ઉપર આપેલા હોય છે. દરેક પ્રકારની બોટલ હોય એના ઉપર પોતાનો આઈડેન્ટિફાઈ કોડ આપેલો જ હોય છે, જે કોડથી આપણે બોટલને ઓળખી શકીએ. ઇમરજન્સીની અંદર ઇમરજન્સી આવે ત્યારે આપણે દોડમ દોડ કરીએ તો આપણે ઇમરજન્સીમાં ઓળખવા માટે એના કોડ આપેલા છે એ બી સી.
ઓલવવાનું કામ.
આપણે ક્લાસ એમાં એ ટાઈપની ફાયર એક્સટિંગ્વિશરની બોટલ છે એ વાપરીશું, બરાબર? તે વોટરની આવે છે, બરાબર? આની અંદર હવે હાઈ પ્રેશરાઇઝ સીઓ ટુ ની કાર્ટેજ આવે છે જે સાઠ ગ્રામની હોય છે, બરાબર? હવે આ દસ વર્ષ પહેલાની સિસ્ટમ છે, એટલે હવે અત્યારે કોઈ બી શાળામાં કોઈ વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરની બોટલ હોય આ ટાઈપની, બરાબર, જે પંચ ટાઈપની છે, જે અહીંથી પંચ કરો એટલે અહીંથી પાણી નીકળે, બરાબર? જે બે મીટર સુધીનો જેટ વાગે છે. તો આ સિસ્ટમ બહુ જૂની છે, એટલા માટે બ્લાસ્ટ થવાની શક્યતા સૌથી વધારે રહે છે. શું થાય? બ્લાસ્ટ થાય. બ્લાસ્ટ થાય એટલે જે બી ઓપરેટ કરે એનું ઓન the spot death થઈ જાય, કારણ કે આ પ્રેશરથી ભરવામાં આવે કાર્ટેજ છે, દસ વર્ષ પહેલાની સિસ્ટમ છે. અમે ગમે એટલી રિફિલિંગ કરીને આલી, બાય ચાન્સ કોઈ ભમરી આની અંદર ઘર કરી દીધું કે ગમે તે પ્રોબ્લેમ થયો, નળી ચોકઅપ થઈ, તો અહીંથી આ કેપ તૂટવાની શક્યતા સૌથી વધારે રહે છે. અને એટલે બ્લાસ્ટ થવાની શક્યતા સૌથી વધારે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશરની છે, બરાબર? એટલે કોઈ બી ઓપરેટ કરતી વખતે આપણે એને થોડું ધ્યાનથી ઓપરેટ કરવાની. પછી ક્લાસ બી, ક્લાસ બી ની અંદર જે લિક્વિડ છે, પેટ્રોલ, ડીઝલ, કેરોસીન, એની અંદર લાગે તો ક્લાસ બી, અહીંયા કોડવર્ડ આપેલા જ છે બધી બોટલની ઉપર, જે કઈ આગમાં કઈ એક્સટિંગ્વિશરને ઓપરેટ કરવો. ક્લાસ બી માટે પણ અહીંયા દોરેલા છે, બરાબર? ક્લાસ બી માં આવશે લિક્વિડમાં આગ લાગે તો એબીસી માં આપણે એક્સટિંગ્વિશર જે એબીસી નો શાળાની અંદર છે એને આપણે ઓપરેટ કરી શકીએ, બરાબર? ક્લાસ સી માં આવશે gas fire, electric fire class C માં આવશે, બરાબર? ઇલેક્ટ્રિક ઇલેક્ટ્રિકમાં આગ લાગે તો તમે એને ઉપયોગ કરી શકો. પણ હવે આપણે સરકારે એક નવી નવું જાહેરનામું આપ્યું છે, ક્લાસ ઈમાં સ્પેશિયલ ઇલેક્ટ્રિક આગ માટે સીઓ ટુ બોટલ કાઢી છે, બરાબર? જે ઇલેક્ટ્રિક શોર્ટ સર્કિટ થાય કે પેનલની અંદર થાય તો એની અંદર આપણે એબીસી બોટલનો ઉપયોગ કરી શકાય. પણ તમારું કોઈ પણ જે ઇક્વિપમેન્ટ છે, જે લેપટોપ છે કે તમારી કોઈ મોંઘી પેનલ છે, ખરાબ થવાના ચાન્સીસ સૌથી વધારે રહે. એટલે અત્યારે હવે લગભગ બધી શાળાઓમાં સીઓ ટુ ટાઈપના ફાયર એક્સટિંગ્વિશર નવા લાગવા માંડ્યા છે, બરાબર?
ક્લાસ ડીમાં આવશે ધાતુની આગ, એટલે કે જે લોખંડ છે ઇન્ડસ્ટ્રીયલ એરિયામાં. આપણે બનાસકાંઠામાં તો અહીંયા ઇન્ડસ્ટ્રીયલ એરિયા નથી, ઇન્ડસ્ટ્રીયલ એરિયાની અંદર પણ બોટલ અલગ આવે છે, બરાબર? જે ધાતુની આગ બોલાવવા માટેના આવે છે, જે સ્પેશિયલ. પછી બોટલને ઓપરેટ કરવાની પદ્ધતિ. પછી આની અંદર એક આપણે ગમે તે બોટલ તમે રિફિલિંગ કરાવી, સીઓ ટુ કરાવી કે વોટર ટાઈપ કરાવી કે એબીસી ટાઈપની બોટલ રિફિલિંગ કરાવી, બરાબર? તો એના પ્રેશરથી અમે મેન્ટેન કરીએ છીએ, મશીનથી હાઈ પ્રેશરાઇઝ નાઇટ્રોજન આની અંદર ભરીએ છીએ, એટલે કોઈ પણ વ્યક્તિ કે કોઈ શિક્ષક કે બાળક ઓપરેટ કરે ત્યારે એનું કોઈ પણ અંગ બોટલની ઉપર હોવું ના જોઈએ, કોઈ પણ શરીરનો ભાગ બોટલ ઉપર ના હોવો જોઈએ. કારણ કે બાય ચાન્સ આ નોઝલની અંદર કંઈ તકલીફ થઈ કે અંદર સાયફન ટ્યુબમાં તકલીફ થઈ અને ચોકઅપ હશે તો કોઈ પણ બોટલ બ્લાસ્ટ થઈ શકે છે. ગમે તે બોટલ હશે બ્લાસ્ટ થવાની, કારણ કે અંદર પંદર બાર પીએસઆઈથી અમે નાઇટ્રોજન પ્રેશર આની અંદર ભરવામાં જે ગેજ આપેલો છે એની પર જો પંદર બાર પ્રેશર છે આની અંદર, બરાબર? એટલે સાવચેતી પૂર્વક એવું ના સમજવું એક્સટિંગ્વિશર છે એટલે આપણે ફટાફટ ઓપરેટ કરી દઈએ. ઇમરજન્સીમાં જ કોઈ બી તકલીફ થાય, કારણ કે જ્યારે આપણે ઇમરજન્સીમાં ઓપરેટ કરવાનો હોય અને તમે ફટાફટ ઉતાવળમાં ડિસિઝન લઈ લો તો એ તકલીફકારક છે, કારણ કે આની અંદર કોઈ પણ ખરાબી હશે કે ભમરી હશે, આ રીતના શાળામાં તો લગભગ વર્ષ સુધી વળગી જ રહ્યા હોય છે, ત્યાં જ્યાં ત્યાં દિવાલ ઉપર આપણે લગાવીએ ત્યાં કે ભમરીએ ગમે તે અંદર ઘર ભર કરી દીધું તો બ્લાસ્ટ થઈ શકે છે, બરાબર? હવે આપણે વોટર ટાઈપ ફાયર એક્સટિંગ્વિશર હોય તો એને ઓપરેટ કરવા માટે પહેલાં તો આપણે કોઈ બી સ્થળેથી ત્યાંથી લઈ લેવાનો જ્યાં આપણે શાળામાં લગાવેલો હોય, બરાબર? પછી એને ઓપરેટ કરવાની પદ્ધતિ છે, ગમે તે આગ લાગી હોય ત્યાં લાવી દેવાનું, બરાબર? પછી હવાની વિરુદ્ધ દિશામાં ઊભું રહેવાનું. એક્સટિંગ્વિશરને ઓપરેટ કરવા માટે શું કરવાનું? હવાની વિરુદ્ધ દિશામાં ઊભું રહેવાનું. પછી એની પોઝિશન લેવાની હોય એક, બરાબર? આ રીતે જે રીતે બોટલને આ રીતે પકડી લેવાનું, બરાબર? આ રીતે પકડ્યા પછી શરીરનું કોઈ પણ અંગ બોટલની ઉપર ના હોવો જોઈએ, શરીરનો કોઈ પણ ભાગ બોટલ સાઈડમાં હોવી જોઈએ, આપણે પણ સાઈડમાં હોવા જોઈએ, જેથી કરીને બ્લાસ્ટ થાય ને તો પણ આપણને તકલીફ થાય નહીં. આ રીતે પકડી લેવાનું અને પંચવાળી બોટલ હોય, જે આ પંચ ટાઈપની છે, જે પ્લન્જર ટાઈપની, જે પ્રેસ કરવાથી ઓપરેટ થાય છે, હથેળીનો આ ભાગ, બરાબર? હથેળીનો કયો ભાગ? આ ભાગ. આ રીતે બોટલને અહીંથી પકડી લેવાની, પછી જોરથી અહીંયા પંચ કરશો એટલે બોટલ ઓપરેટ થઈ જશે, બરાબર? એક ટાઈપે એબીસી બોટલ છે અને એક ટાઈપે સેમ ટુ સેમ ટાઈપે જ આપણે ઓપરેટ કરવાની રહેશે, બરાબર? આપણે હવે અને કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે કે સાહેબ અમારે ત્યાં આગ લાગી, કોઈ કોઈ શાળામાં લાગી હોય એ વખતે ઓપરેટ ના થઈ હોય તો તમારે શું કરવું? કોઈને પ્રશ્ન ખરી? તો કોઈને ખ્યાલ છે કે એલપીજી ગેસ જે તમારા ઘરમાં વપરાય છે એની પણ એક્સપાયરી ડેટ આવે છે, કોઈને ખબર છે?
એબીસીડી લખેલું.
લખેલા છે.
બોટલ
બોટલ ઉપર લખેલા છે.
જે એલપીજી સિલિન્ડર તમારા ઘરમાં વપરાય છે, પણ એની પણ એક એક્સપાયરી ડેટ આવે છે.
એટલે નંબર આપેલા એબીસીડી વાળા.
એની પણ બોટલના જે ત્રણ કોલમ આવે ઉપર, એની ઉપર કોડવર્ડ લખેલા હોય છે, એ, બી, સી અને ડી. આપણા ઘરમાં જો તમારે અત્યારે સાંજે જઈને ચેક કરી લેવાનું કે તમારા ઘરમાં કયો કોડ આપેલો છે, એ રીતે આવે. ચાર કોડ છે, જે જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ, એટલે એના માટે એ વપરાય. જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચ એટલે એના માટે એ વપરાય. બી માટે એપ્રિલ, મે અને જૂન. સી માટે જુલાઈ, ઓગસ્ટ ને સપ્ટેમ્બર, ઓક્ટોબર, નવેમ્બર ને ડિસેમ્બર. એટલે તમારા ઘરમાં જો એ લખેલું હોય બોટલ ઉપર અને ચોવીસ કરેલું હોય તો એની એક્સપાયરી ડેટ કહેવાય. એ બોટલ તમારે રિસીવ કરવી નહીં, નકે એના બ્લાસ્ટ થવાના ચાન્સીસ રહે. પછી ફાયર એક્સટિંગ્વિશર દર સાલ બધા શિક્ષકો રિફિલિંગ કરાવતા જ હોય છે, દર સાલ રિફિલિંગ કરાવે, પણ એનું પણ લગભગ ત્રણ વર્ષે એનું હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ થવું જરૂરી છે. જેમ સીએનજી ગાડીનું તમે hydraulic pressure test pressure test જે રીતે તમે કરાવો છો, જે સિલિન્ડર છે ગાડીની અંદર સીએનજી ટાઈપ, બરાબર, એનું પણ હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ થાય છે, એ રીતે બોટલનું પણ હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ કરાવવું જરૂરી છે, કારણ કે બોટલ બ્લાસ્ટ થવાના શક્યતા સૌથી વધારે છે. કારણ કે આપણે શાળામાં રાખવાની છે, કોઈના બાળકના હાથે કોઈ બી તકલીફ થાય તો પછી જવાબ આપવા ભારે પડી જાય. અત્યારે શિક્ષકો કરાવતા નથી, જો કે અમે તો કહીએ જ છીએ કે સાહેબ અમે રિફિલિંગ નહીં કરીએ, તો પણ છતાંય ત્યાં બળજબરીથી કરી આપો સાહેબ, એ રીતે વાત કરીને કરી જાય. પણ એનું ત્રણ વર્ષે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ બોડીનું ચેકઅપ કરાવવું જરૂરી છે, બરાબર. હવે આપણે એક લાઈવ ડેમો કરી દઈશું, જે બોટલને ઓપરેટ કઈ રીતે
એક એક પ્રશ્ન હતો સાહેબ, વોટર બોટલ શું અત્યારે ભરાવાની જોગવાઈ છે? નવા પરિપત્ર બે હજાર બે હજાર એક મિનિટ, બે હજાર એકવીસમાં પરિપત્રમાં વોટર બોટલનો ઉલ્લેખ નથી કરેલો,
છે જ ને, જે જે તે શાળામાં છે એ ભરાઈ શકે છે. જે ફ્રેશ જેની પાસે જે જૂની બોટલો છે, જે કમ્પ્લીટ છે, અમે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ સિવાય નથી જ ભરતા.
તો પરિપત્રમાં એ જોગવાઈ નથી મૂકેલી.
આપણે આ શાળા સલામતીનું જે
પણ તમારી શાળા માટે નથી ને, અમારે તો અમારે તો
એટલે શાળા માટે કહું છું, કેમ કે આ ભરાઈ રહ્યા છે આચાર્યશ્રીઓ અને લગભગ એની
બાકી શાળા માટે
અત્યારે તો અત્યારે તો તમારી શાળામાં બે જ બોટલ ચાલે છે, સીઓ ટુ
કોસ્ટ સાતસો આઠસો રૂપિયા.
વોટર વોટર
અને એબીસી જ,
આ
બોટલની એક જ
બાકી નહીં.
પણ છે, આ બોટલ છે ને
પણ હવે જે તે શિક્ષક લઈને આવે એટલે અમારે તો શું કરવાનું સાહેબ, ભરી આપો, અમારે નવી બોટલ ખરીદવી નથી, અમારે જે છે એ ભરી આપો.
એબીસી જ છે, બીજી નથી. સીઓ ટુ તો છે જ નહીં.
એટલે અમારે તો પછી
બાકી
સીઓ ટુ અને એબીસી.
વોટર ટાઈપ સ્કૂલમાં બંધ જ
કરી આપો.
સીઓ ટુ વાળી નહીં. સીઓ ટુ છે ને એબીસી જ છે.
કરવામાં આવી છે.
વોટર ટાઈપ આ દસ વર્ષ પહેલાની સિસ્ટમ છે સાહેબ, અત્યારે કોઈ વાપરતું નથી, કોઈ જગ્યાએ વપરાતી નથી, બરાબર.
હા, એટલે લાસ્ટ યર રિફિલિંગ કરાયેલા.
અત્યારે શાળામાં
એબીસી અને સીઓ ટુ બે જ પ્રકારની
છે નહીં.
એબીસી અને સીઓ ટુ ફરજિયાત થઈ ગઈ, બે જ બોટલો.
સીઓ ટુ બે બે.
પણ શિક્ષકો શું કરે, લઈને આવે એટલે અમારે તો પછી ભરી આપવાની હોય.
હા, પણ છતાંય ભરી શકે.
પણ અમે હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ સિવાય નથી ભરતા, વોટર ટાઈપ બોટલ અમે નથી ભરતા.
એના લગભગ ચો બાવનસો રૂપિયા.
એનું કારણ છે કે બ્લાસ્ટ થાય તો અમારે પણ જવાબ આપવો પડે, કારણ કે કોઈ બી ચેકિંગ,
આમાં પરિસ્થિતિ શું થઈ, હમણાં લાસ્ટ ટાઈમ આપણે જે સન્ડેના દિવસે જે ચેકિંગ કર્યું ને, સર્વે કર્યું,
સર્વે સર્વે છે.
હા,
એમાં એવું જ ધ્યાનમાં આવ્યું કે શાળાઓમાં ગઈ સાલ જ આ બોટલો રિફિલિંગ થયેલી છે, બરાબર છે? એટલે એ ના પાડવી પડે કે
શિક્ષકો શું કરે કે નવી બોટલો અમે કહીએ કે સાહેબ તમે વોટર ટાઈપ રવા દો, હવે તો અમે ના જ પાડી કોના સ્પેર પાર્ટ નથી મળતા, છતાં શિક્ષકો એવું કહે છે કે ના, અમને ગમે તેમ કરીને આ રિફિલિંગ કરી આપો એમ, અમારે ચલાવવી જ છે એમ. બરાબર?
પણ પરિપત્ર મુજબ ન કરવી.
શિક્ષકો ન કરવી એ તો છે, મને ખ્યાલ છે બધો કે હવે તમારે બે જ બોટલો જોઈએ છે, સીઓ ટુ અને એબીસી બધી પ્રકારની આગમાં નથી.
સાહેબ,
સર્ટિફિકેટ ના ચાલતી હોય તમારે ના પાડવાનું કે હું આનું સર્ટિફિકેટ નહીં આલું.
હા, એ વાત સાચી તમારી. હોભળો, શાળા સલામતી અંતર્ગત હમણાં આપણે સર્વે કર્યું ને,
અમે અમે શું કરવા ભરી આલે?
હા હા
એમાં ચોખ્ખી ના હતી, ફોર્મમાં કે એનો ઉલ્લેખ જ નથી.
પણ અમે તો હાઇડ્રોલિક પ્રેશર ટેસ્ટ સિવાય નથી જ ભરતા સાહેબ.
તમારી વાત નથી, તમારી વાત નહીં, ધંધાની વાત નહીં કરતા. એટલે આપણે શિક્ષકોને પણ એ જ સૂચના આપીએ કે આપણે જે વોટર ટાઈપની છે બોટલને રદ જ કરવી.
એ ન ભરવી, એ ભરવી જ નહીં.
શિક્ષક શિક્ષકો સામેથી ફોન કરીને કહેતા હોય છે કે અમને બોટલ તમે રિફિલ કરી આપો.
સાઈડમાં ભંગારમાં કાઢવાની.
હે,
અમે તો એમને ફોન કરીએ છીએ કે સાહેબ એબીસી નવી બોટલ
એનો પ્રોબ્લેમ થાય, આનો પ્રેશર નો એને ના ઉપયોગ કરાય એનો.
ગ્રુપમાં નહીં મૂકતો,
પણ એને એને તમે દબાવો ને તો જ પ્રેશર થાય
ટાઈપ ના કરીએ.
યુટ્યુબમાં તે મૂકજો ને, કશો હતો ને
છે. ઓપનિંગ ઓપન તો તો જ થાય, નકર નહીં થાય.
આ શાળા સલામતી અંતર્ગત જે સર્વે છેલ્લું થયું ને
શું હતો, મૂકજો.
બ્લાસ્ટ થાય.
એમાં ચોખ્ખી ના હતી. જો આનાથી આ ધંધાવાળા તો તમને ના નહીં પાડે બોટલ ભરવાનું, કદાચ એનાથી કોઈ બ્લાસ્ટ થયો અને જોખમ થયું ને તો એમાં સીધે સીધા જવાબદાર આપણે ગણાશું, કેમ કે એનો ચોખ્ખો પરિપત્ર થયેલો છે કે વોટર ટાઈપની જે છે જૂની સિસ્ટમ છે એને આપણે ઉપયોગ કરવાની નથી. સીઓ ટુ અને આ જે એબીસી ટાઈપની છે એનો જ ઉપયોગ કરવાનો.
હવે આપણે કોઈને કોઈ પ્રશ્ન હોય તો પૂછી શકે છે.
સીઓ ટુ તો આવી નહીં ખરીદવાની છે, કિંમત ઘણી ઊંચી છે, બાવનસો રૂપિયા સીઓ ટુ ના.
પછી આપણે લાઈવ એક ડેમો કરાવી દઈએ, બોટલને ઓપરેટ કઈ રીતે કરવું એ થોડું સમજાવી દઈશું.
હમ.
કોઈ આપણે આને ઓપરેટ કરતી વખતે શરીરનો કોઈ પણ ભાગ એક્સટિંગ્વિશરની ઉપર ના રહેવો જોઈએ. ઓપરેટ કરતી વખતે સૌથી પહેલા આપણે એની સેફ્ટી ક્લિપ કાઢશું, બરાબર? સેફ્ટી ક્લિપ એની આપણે પહેલા ખોલી નાખવાની, જે આ ટાઈપની છે, બરાબર? સેફ્ટી ક્લિપ છે એને તોડી દેવાની. પછી એક આ લોખંડની અહીંયા પિન આપેલી છે, બરાબર? એ પિન જ સેફ્ટી પિન છે, એ કાઢી અને એનું એક પેકિંગ છે એ કાઢી અને સૌથી પહેલા નોઝલ પકડી અને પછી આ રીતે પોઝિશન આ રીતે લઈ લેવાની. આ રીતે પોઝિશન પિન કાઢી આ રીતે પોઝિશન લઈ અને આ રીતે દબાવવાનું. કોણ ઓપરેટ કરશે?
હે
સ્ટાફમાંથી એક વ્યક્તિ આવી જાય. હા, આવી જાઓ, આવી જાઓ, તમને ખ્યાલ આવે યાર, અમે તો રોજ ઓપરેટ કરીએ છીએ.
હા, ઓલવાઈ ગયું લે મને એમાં તો બધું.
હા, ઓપરેટ કરો. આવી જાઓ, પિન કાઢો, ખેંચો જોરથી, છૂટી જાય. હું અહીંથી પકડી અને પિન ખેંચો. ખેંચો જોરથી.
કાઢી લો.
બોટલ ઉપર લઈ લો, બોટલ તમારી હાથમાં. હા, દબાવો.